કાકો ને વરાળે બનાવે કઈ જાય, વરાળે બનાવતા આવડતું નહીં. બા કાકો કોમ કરાવે છે. વરાળ છે બનાવે છે બધા, મને જ નહીં ખબર છે બધા છે. બા કાકો હું ચાહતી વરાળે બનાવવાનું કીધું છે. બા કાકો ચેવા બનાવી જ નહીં ખબર મને.
લે હું કર્યું હોય કાન?
તમે વરાળે જેવો બનાવે, મને તો ખબર જ નહીં.
અલે તું આ હોળા બનાવી રમત કરી હે? આ કેટલા હોળા બનાયા? અને કે અમે હોળા બનાયા. અલ્યા અલ્યા, અમે તો કેટલો બનાવતા ખબર હે? અમારા હાથ ભરાઈ જતા ને એટલો હોળા બનાવતા.
મને તો નહીં આવડતું, લાગ થાકી ગયો છું તો બરાબર
અને કે અમે હોળા બનાયા. હવે લગી ચકલો હોળા બનાયા છે. એક હળો થાય
ચાલો આઈનો.
એટલે ના લઈ જવાનો હળો. અલ્યા વળી આજકાલના છોકરાને એટલી ખબર નહીં પડતી ફોનમાં ફોનમાં જોવી એટલે તો હેડો કોને કહેવાય? અલે હેડો શેને કહેવાય ખબર હે?
હા,
આપણે દોડી આવે ને, દોડી પકડીને બાંધે ને, એ હેડો કહેવાય. એમ પેલા કાન લઈ જવાનો હોજે
એમ કે કે દોરી બોડી દઈ ગયા નહીં. આઈડો આઈડો શું કરો છો?
એને હેડો કહેવાય. હવે ખબર પડી?
ઓય આઈડો આઈડો
અને ખબર તો ખબર તો પડતી નહીં. આખો દાડો ફોનમાં ઓન થઈ રહ્યું છે, ફોનમાં ફોનમાં.
કાકા, એ આ બધું વધારે પણ પચાસ રૂપિયા છે મારી હોલીમાં ભાઈ બને બસ કાલે કશી તો પચાસ રૂપિયા બસ કાલે બસ કાલે ના બને
અરે નહીં હાલવા વાળી પચાસ રૂપિયા. હમણાં આજે કલર લાવે છે. અને કલર તો હું તને આડું નહીં દઉં.
તેમ માટું કાલે ભાઈ ભાઈ બધું ગાળો ગાળો કશી દે
શું કરતા ગારો ગારો? અને જો ગારો ગારો થઈને આયા ને તો ઘરમાં પહેરવા નહીં દઉં પાઉ, નાવાય નહીં દઉં.
સાલા
એ એમની એમ હોળી રમવી પડશે પાઉ.
શું હું તો ગાળા અંદર આવ્યો છું બોલાજી
હા હારું જે પછી હું ગોદડો મૂંઘવાય નહીં દઉં કશું નહીં. એમને એમ પછી કા એમને એમ કાલુજી રખડ રખડતો ફરજે. હો
ના મા, હું તો આ બધા આટલો છું બૂટ તું એટલે રમી જા, તમે ખબર નહીં પડવા દઉં. હું
હું પણ ઘરની સોચી કર્યો કે એકમ એકમ બેહી રહ્યો. પછી તમે શું લુગડો બદલાવશો કર્યું?
બીજું હું બદલાઈ નાખશું ગમે તે કઈ. હું હાથ તમે નહીં હારવા,
પછી પછી ના ના છૂટકો પડશે ભાઈ.
તમે નહીં હારવા
નહીં હાલવા, નહીં હાલવા લે.
હું તો હેડે હવે જોઈ લાગજો.
જા, અમે તારું કશું કામ નહીં, કશું કામ તો કરાવતું નહીં. ભાઈ ફોનમાં પહેર્યું હોય અને આટલો હોળા બનાયા, વળી કે અમે હોળા બનાયા.
મારો કાકો આવી છે, હવે ધૂળેટી રમવાની છે તો થોડા પૈસા તો આપતા ધૂળેટી ના પડશે ને.
એ એ લે રાવા દે, લે કલર ના કરી લે તું.
કાયા કરવાનો?
લે રાવા દે, લે રાવા દે લે. હા બોલ, હા બોલે. લે પૈસા આલું, લે પૈસા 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 આલું, પૈસા આલું, પૈસા આલું.
પૈસા પૈસા લાવ, પૈસા
હાલ અડતો ના, અડતો ના, અડતો ના.
પૈસા લાવ, પૈસા.
મમ્મા ધૂળેટી ને મન ડૂસી મારી ગઈ. અડતો ના,
હા, પછી ડોસી પૈસા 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 લાવ.
અડતો ના. પણ
હા,
એ આલે કર દે, કર દે લે. કલર જ નહીં તાર હાથમાં. આ કર દે લે. વધારે કરવો હજુ? લે કર.
ચાલ.
અરે અરે, હાથું તો કલર હવે લાવે. એ રાવા દે લે.
એ પૈસા લાવ,
પૈસા આલુ, આલો પૈસા આલુ બંધા.
લાવ.
આલુ પૈસા નહીં લાયા હું.
ના ના, મને પૈસા કાઢો ને તારે તો
અલા નહીં લાયા.
ત્યાં પૈસા તો ત્યાં પૈસા
એ એ એ અલા ના, અલા નહીં લાયા તો હું શાક શાકભાજી લાયા દઉં. મેં ડોશી કીધું એ.
શું તમે ડોશી, આ ડોશી મારી દીધી અમે.
અલ્યા તો લે દઉં, અમાર બે જણા છે અમે ઘરમાં એટલે.
દહીં પે કશું ના આવે.
અલ્યા આવેલા ડુંગળી મરસો તો આવી છી.
ડુંગળી પૈસા શું કરવાનું? દહીં પે આવે, દહીં પે તમારે શું કરવું? દહીં પે
એ આ કલર ના કરતું, કલર ના કરતો. એ આ આ લે બોરે તારા હાથ મીન
ક્યાં હવે જલ્દી બતાવો. આ નાનો કલર લેવાનો, નાનો જુગાર થઈ ગયું. નાનો નાનો કલર ના હે દહીં પે કલર આવું બા કાકા કલર કલર રસાને પૈસા ના આવે હેરું. દહીં પે કલર લઈને કરે તું કલર લઈને આવે તો દહીં પે બે કલર કરે તે કોઈસેથી બકાઈ નાખ્યું તે કે દહીં પે બે બે પોટલી આવી જશે. એ કલર લઈ બોલે.
કે આ કલર ના મળે ભાઈ હો,
ના મળે, કોઈ ના મળે.
આ કાળો છે ઈ તો બે કર બે ઈ તો બે છે ભાઈ.
હવે ગમે તે આ ના કલર સ્ટ્રીટ લાવે, સ્ટ્રીટ લાવે.
હા, તે દુકાન વાળો ગયો નતો તો હું કોઈસો લઈ કોઈસો આજે કોઈસા કોઈસા હાથી કોઈસો કોઈસો રૂપિયા દુકાન લગાવ્યો કે કઈ આલો કે દે ડાલો બધે પોટલી આવી જશે બે.
હા ને બે પુટલી લઈને આવતો રહ્યો.
હુએ દસ રૂપિયા
હેડો હવે આપણે બે ટીમ બનાવવાની, કલર બદન કરો.
હુએ જો કા કોણ વાંચો વાંચો
હા લે, હે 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 વાંચો.
શું હે છોકરો? શું કરો?
એ શું લાકડો યાર તારમ?
કાળા ઉજા જા
હા,
હા કઈ જો હેડે આવા બગલા જેવા થઈ
અરે આમ તો જવું લે ઘરે.
ઘરે
તડકો લાગે.
હવે લે તડકો લાગે, હોમો તડકો પડે.
એ બી સી.
સી ડી આવું થઈ ગયો.
એ નોમ નત પાડો.
ઈડો લક્ષ્મી
અરે જલ્દી કર કે ના મેકઅપ કરી ના આવડે આવડે કલર કરી લે લે ઓળખો ને.
ઊભો
હા
ઉડી દે. હું પકડું, હું પકડું,
બકરી ડબ્બા પૂરી ગયા. હવે પ્યારથી પ્યારથી હવે હાખરી જાય સોપાવા દો.
પકડી દે.
આ ગમે વાહ વાહ મસ્ત કરી નાખું તમે. અમે
કાળા હતા ઢોળા થઈ ગયા.
હવે તમે જુઓ ખાલી તમને બગાડું. મગનજી, મગનજી, અરે દજાજી શું હે? વાસો મને કામ નાખો. બારો બારો બારો, ઓય કશું ના ભૂ રેવાય. પણ બારો ક્યાં? અલા અલા, મને એલર્જી હે કલરથી. અલા છોકરો તાર પકડ લે તું. પકડ પકડ. બારો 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 બારો, આ બારો કાકો જા.
આ મગન
કાકો ચોટી હે.
મેલા તમારા કાકો છે લે.
એ મણા કાકા. અરે હેડકી ઉલટી.
એ એ અમારે લે. એ અરે અમારા એ કાળિયા, એ એમ તો હું અંદર
ગરમ નાખો, ગરમ
અલા અલા મગનજી રાજ લે.
હાલો ગાડો લે. હું બગઈ દાદા.
કાળિયો આનો. હા, એ તો ભાઈ ઓય આ કાળિયા, ઓય તું તો મગના તમે હાલ દોડી ઉડ્યા કશો હતો ને જતા રહો જેટલે દાવ એટલે પણ મન લઈને આપો છે. કાલ તમારી વાત છે, જો ઉપાડી ઉપાડી ગાળો નાખવાના છે. તમે આવો ખાલી.
અલ્યા છોડી મેલો લે, મન લે, માર ડોશી મારી ગઈ છે.
અલા તાર ડોશી મારી એક તો મેં હજી જો તાન કલર તો કરાવ તું અમને એમનેમ કલર કરી જોઈ.
યાર, માર ડોશી મારી ગઈ. અરે મન તો ખંતા યાર નો કે આડો મન નાખી.
અલા થાકી ગયો. અલા દજાજી, આ અરે મેરિયો તો ને ઉડે ઉડે તો હાથમાં ઈ આવે, પણ હવે હા કાલ વાત ઓલી ઓન ઘરે જઈને ઓન ઘરમાં પડ્યું રંગવું. હા, આખો હેડો હાલ ઘરે હેડો તાણ હેડો.
હળો. હા, રડે જો.
હા મગાજી, તમે તમારા ઘરે જાઓ, હું મારા ઘરે જાઉં.
એ ભગતજી, પેલા કોક આવ્યું હેડો. પેલા કોક આવ્યું લે. જો આવ્યું લે.
કણા ભાઈ ભાવ ખાલી હું અહીં બતાવું. હા પતો પેલા કણા.
હા પતો. અલે ઓ તારી દજા બોલ તું તન તો આ તો કાળો કોલસા જેવો કરી નાખો. જોઈ ખાલી તું દેખો એ નહીં. બધા હાથ કાળા કરી નાખો બધા. કયા દસના કયા એવો કાળો કાળો કરું કે કોઈ ગામમાં એને ઓળખી ના કરે એવો કાળો કાળો કરવાનો છે. મારો પણ મારો ઓળખ્યો છેતરી કલર નાખી ગયો ને. હા હા દસલા, તું માર પર કલર નાખી છે તે હવે તારે જે કરવું એ કર. એ આટલા નહીં દે કોઈ હવે. ઓ તારી મગઈ હે. આ હવે તું જોજે ખાલી તન આ કેટલું ભાડું પડે. હા જો કલર તું વરસ તન જા.
હા, મારું CHEHAR Raj group Aghar હા.